નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદના પંડિત દિન દયાલ ઓડિટોરિયમ હોલ ખાતે ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ દ્વારા શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારના નવ કલાકેથી દાહોદ શહેરના ગોવિંદનગર વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાળ ઓડિટોરિયમ હોલ ખાતે ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ, મધ્યપ્રદેશ યુથ કોંગ્રેસ પ્રમુખ વિક્રાંત ભૂરિયા, દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સંજયભાઈ નિનામા, દાહોદ જિલ્લા પ્રમુખ હર્ષદભાઈ નિનામા, દાહોદ જિલ્લા એસટી સેલ મુકેશભાઈ ડામોર, માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ, માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, માજી ધારાસભ્ય મિતેશભાઈ ગરાસિયા તેમજ તમામ દાહોદ શહેર તથા જિલ્લા સહિતના યુથ કોંગ્રેસના કાર્યકર્તા અને હોદ્દેદારો તથા યુવા મિત્રો આ શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતની અંદર આઠ ટ્રેનિંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. લક્ષ બે હજાર ચોવીસ શિબિરનું નામ છે અને એની શરૂઆત આજ દાહોદ જિલ્લાની અંદર દાહોદ લોકસભાના સાત વિધાનસભાના તમામ યુવક કોંગ્રેસના સાથીદારો સાથે યુવક કોંગ્રેસની કેડરને કોંગ્રેસની આઈડિયોલોજી, આવતા દિવસોની અંદર કોંગ્રેસની સામે શું ચેલેન્જ છે અને કઈ રીતે કોંગ્રેસ પાર્ટીના વર્કરો આવતા દિવસોમાં કામ કરશે, એ પ્રશિક્ષણ શિબિરનું એક દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજની શિબિરનું નું આયોજન જે રહ્યું એ અમારા જિલ્લા પ્રમુખ સંજય નીનામાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું છે. અને આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર યુવક કોંગ્રેસની કેડરને વિચારધારા સાથે અને આવતી ચેલેન્જો સાથે તૈયાર કરવાનું કામ યુવક કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે. અને બે હજાર બાવીસની અંદર જે વિશ્વાસ અને જે ભરોસા સાથે ભાજપને ગુજરાતની જનતાએ એકસો ને છપ્પન સીટ આપણે આપી હતી, એની અંદર સૌથી મોટો જો સિંહ ફાળો જો હોય તો યુવાનોનો સિંહ ફાળો હતો. અને આજના દિવસે સમગ્ર ગુજરાતના યુવાનો રોજગાર માગે છે, સમગ્ર ગુજરાતના ખેડૂતો એના દેવા માફીના જે પ્રશ્નો જે રહ્યા એનાથી ઝઝૂમી રહ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી સમાજ પોતાના જળ, જંગલ અને જમીનના અધિકારો માટેની લડાઈ લડી રહ્યો છે. આજ એક પણ વર્ગ એકસો ને છપ્પન સીટ આપ્યા પછી રાજી નથી, તો ક્યાંક ને ક્યાંક એની અંદર હતાશા, નિરાશાનું જે આખું વાતાવરણ જે રહ્યું, તો ગુજરાત યુવક કોંગ્રેસ આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર માહોલ બનાવવાનું કામ કરશે, એના પ્રશ્નોને લઈ અને સડક ઉપર લડવાનું કામ કરશે. અને જ્યારે ખાસ કરીને ભારત જોડો ભારત જોડો ન્યાયયાત્રા જે રહી મણિપુરથી લઈને મુંબઈ સુધીની, રાહુલ ગાંધીજી જ્યારે દાહોદની અંદર જ્યારે પ્રવેશ કરવાના હોય માર્ચ મહિનાની અંદર, તો સમગ્ર કોંગ્રેસ પાર્ટીના વર્કરની અંદર, આમ જનતાની અંદર જે એક માહોલ જે બન્યો છે અને એ માહોલને આગળ વધારવાનું કામ આવતા દિવસોની અંદર દાહોદની ટીમ કરશે. મારી હરપાલસિંહ ચુડાસમા, ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ પ્રમુખ.